સાથે ચોમાસા ની ઋતુનો અહેસાસ પ્રજાજનો થયો હતો જયારે વાતાવરણ માં ઠંડક પ્રસરવા સાથે ગરમી માંથી લોકોને રાહત મળી હતી ગ્રામીણ વિસ્તારના ખેડૂતો પરિવારજનો સાથે ખેતી કામમાં જોતરાયા હતા ખેતરમાં ખેડૂતો બળદથી ખેડ કરતા અને ટ્રેક્ટરથી પણ પોતાનું ખેતર ખેડાવતા નજરે પડી રહ્યા હતા તાલુકા મથક ખાતે આવેલ શ્રીજી એગ્રો સેન્ટર ખાતે બિયારણની ખરીદી માટે ખેડૂતોની ભીડ જોવા મળી હતી વધતી જતી મોંઘવારી વચ્ચે આ વખતે ખાતર અને બિયારણના ભાવમાં પાંચ ટકાથી દસ ટકા જેટલો વધારો થયો હોવાનું ખેડૂત સોમાભાઈ જણાવ્યું હતું તાલુકાના ચાલીસ કરતા વધુ ગામના ખેડૂતો વરસાદ આધારિત ખેતી કરતા હોય છે બોરિયા ગામના તેમજ અન્ય ગામના ખેડૂતોની વર્ષો જૂની માંગ છે કે ખેડૂતોની સિંચાઈની સુવિધા વધુ ઉપલબ્ધ થાય તે માટે પાનમ સિંચાઈ વિભાગની મુખ્ય કેનાલ લાંબી કરવામાં આવે અને આ સિંચાઈ કેનાલના જુવા ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તેવા પ્રયાસો પાનમ સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવે તે પણ હાલની પરિસ્થિતિને જોતા અત્યંત જરૂરી લાગી રહ્યું છે આ વખતની ચોમાસાની સિઝનમાં સારી એવી ખેતી થાય તે માટે ધરતીપુત્રો મેઘરાજાને પ્રાર્થના કરી રહ્યા હતા